વાઘોડિયાના ખંધા પ્રાથમિક શાળામાં પોષણ ઉત્સવ 2025 કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન વિરેન્દ્રસિંહ બાપુ તેમજ વાઘોડિયા એપીએમસીના ઉપપ્રમુખ જગદીશભાઈ તેમજ આઈસીડીએસના સુપરવાઇઝર મોનિષાબેન તેમજ ગામના સરપંચ, આઈસીડીએસ નિમેટા સેજાન 22 બહેનો તેમજ 120થી વધુ લાભાર્થીઓ તેમજ આંગણવાડી તેમજ શાળાના બાળકો તેમજ શિક્ષકો હાજર રહ્યા. પોષણ ઉત્સવ 2025 અંતર્ગત ટેક હોમ રાશન અને મિલેટ અન્નમાંથી બનતી વિવિધ વાનગીની સ્પર્ધા રાખવામાં આવી હતી. મિલેટ્સમાંથી બનાવેલી વિવિધ વાનગીઓ કાર્યક્રમમાં મૂકવામાં આવી હતી. વાનગી સ્પર્ધામાં ભાગ લેનારમાંથી વિજેતા બહેનોને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. Bureau reporter Pradeep Bariya, Waghodia.
તાલુકાના નિમેટા સેજાના પોષણ ઉત્સવ અને પોષણ માસની ઉજવણી નિમેટા સેજામાં કરવામાં આવી. તેમાં કેન્દ્ર ખંધા ગામમાં કરવામાં આવી. તેમાં લાભાર્થી 150 હતા.
સેજાના કેટલા બહેનો?
સેજાના 22 બહેનો.
શું શું છે પૌષ્ટિક આ પોષણ વાનગી?
મિલેટ વાનગી, એમાં સરગવાના પાનની, ટીએચઆર એ વાનગી, મિક્સ વાનગીનું આયોજન કરવામાં આવ્યું.
રોજ ખંધા પ્રાથમિક શાળામાં આઈસીડીએસ શાખાનો સેજા નિમેટા સેજાનો 8/9/2025ના રોજ પોષણ ઉત્સવ અને પોષણ માહની ઉજવણી રાખવામાં આવેલ છે, જેમાં પોષણ માહની ઉજવણી અંતર્ગત આપણે લાભાર્થીઓને પોષણ વિશે જાગૃત કરવાના છે. તેમજ જે પોષણ ઉત્સવની જે આપણી જે એનો હેતુ છે કે લાભાર્થીઓ સુધી જે મિલેટ્સ છે, એટલે બાજરી, જુવાર, રાગી, રાજગરો, આ બધું વિસરાઈ ગયું છે, તો તેમાંથી અલગ અલગ વાનગીઓ બનાવેલી છે, જેમાં આપણે આંગણવાડી કાર્યકર અને લાભાર્થીઓએ ભાગ લીધો છે. તેમજ આપણે જે ટીએચઆર, જે આઈસીડીએસ માંથી ટેક હોમ રેશન આપવામાં આવે છે, એમાંથી પણ અલગ અલગ વાનગીઓ બનાવીને આપણે ખાઈ શકીએ છીએ, એનું પણ આજે નિદર્શન રાખવામાં આવ્યું છે. અને આ લાભાર્થીઓનું સ્પર્ધા થશે, તેમાંથી જે 1, 2, 3 નંબર આવશે તેમને ઇનામ અને પ્રમાણપત્ર આપીને તેમનું સન્માન કરવામાં આવશે.
પોષણ ઉત્સવ અને સાથે સાથે પોષણ માહની ઉજવણી અંતર્ગત આપણે મુખ્ય મહેમાન તરીકે એમએલએ શ્રીના પ્રતિનિધિ તેઓના ભાઈ વિરેન્દ્રસિંહ બાપુ પધારેલા છે, તેમજ ગામના સરપંચશ્રી, તલાટીશ્રી અને અન્ય આગેવાનોશ્રી તેમજ આંગણવાડી કાર્યકર અને અન્ય ગ્રામજનો. આ પોષણ ઉત્સવ, જેમ આઈસીડીએસની વાત કરી કે આપણે 3થી 6 વર્ષના બાળકોને આંગણવાડી કેન્દ્ર પર બોલાવીને આપણે ગરમ નાસ્તો આપીએ છીએ, જે મેન્યુ મુજબ હોય છે, સોમવારથી શનિવાર સુધી અલગ અલગ મેન્યુ મુજબ હોય છે. અહીંયા જે આપણે ડિસ્પ્લે કર્યું છે એ મિલેટ્સ છે. એ મિલેટ્સ હજી સુધી આપણા આંગણવાડીના કાર્યક્રમનો ભાગ નથી, પરંતુ ભવિષ્યમાં થશે. અને આ જે મિલેટ્સ છે, તો મિલેટ્સમાં ખબર છે બધાને શું આવે? આપણે પહેલા શું ખાતા હતા? બાજરી, રાગી. રાગી જોઈ છે બધાએ અહીંયા? રાઈના દાના જેવી આવે છે. પહેલા એવું હતું કે રાગી મોટા ભાગે વલસાડ, તાપી બાજુના પટ્ટામાં મળતી હતી, પણ અત્યારે એવું થઈ ગયું છે કે આપણા ગુજરાતમાં પણ ઇઝીલી અવેલેબલ હોય છે. અને
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
DIU MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો DIU MIRROR NEWS channel પર.